દુષ્કાળની અવસ્થા હોય એ વખતે છરી પાડતો સંઘ કાઢીએ એ દેશાચાર લંઘન છે. આગળ કહું, તમારો ભાઈ જ્યારે 2 કરોડ 5 કરોડનું દેવું કરીને બેઠો હોય એ વખતે તમે કોઈ શાસન પ્રભાવનાનું મોટું અનુષ્ઠાન કરો એ દેશાચાર લંઘન છે. એ વ્યક્તિગત તમારા માટે, કેટલું વ્યક્તિ માટે હોય, કેટલું સમાજ માટે હોય, કેટલું સંઘ માટે હોય, કેટલું શાસન માટે હોય. બે ચાર પોઈન્ટ્સ આપું એના પરથી તમે બહુ હોશિયાર છો, તમે સમજી શકો છો કે જીવનની અંદર આપણે શું કરાય અને શું ના કરાય. મા બાપ ઘરની અંદર બીમાર હોય અને તમે બધા પાર્ટી મનાવવા જાઓ, શોભે ખરું? હિલ સ્ટેશન પર કોના ભરોસે? વોર્ડબોયના ભરોસે.
બધું કર્મને આધીન છે.
એમ. હા, કોઈ સાધુ બીમાર પડશે તો આ તો આવે એમ નથી લાગતું, કર્મને આધીન છે. મેં તો સાંભળ્યું નવસારીમાં ડોક્ટરો પણ જલ્દીથી નથી આવતા, જૈન ડોક્ટરો પણ. એમ I right? શું નહીં? આવતાની સાથે મને 3 દિવસ વચ્ચે કંઈક તકલીફ થઈ અને મેં કીધું મને કે તમારે જવું પડશે, એ કોઈ નહીં આવે અહીંયા. આ બરાબર? 500 રૂપિયાની ફી મળતી હોય તો ડોક્ટર જઈ શકે કોકના ઘરે, અને માણસે બોલાવે નહીં સાહેબ 0.75 કિલોમીટર છે તમારે જવું પડશે. તો બીમાર છે એટલે તો બોલાવે છે, સાજો હોત તો ત્યાં ના જાત, દાંતની ટ્રીટમેન્ટ હતી તો અહીંયા બોલાવ્યા કે ત્યાં ગયા હતા?
સાહેબજી, એવું નથી, એની પાછળના પણ કારણો બહુ છે.
અરે બધા કારણો ગૌણ છે, નહીં એવા કારણો ગૌણ છે, એ કારણો મેં જાણી લીધા છે.
ડોક્ટરો બી બિચારા કઈ એવું નથી હોતું.
ભલે સાધુએ બોલાવ્યા પછી દવા ન લીધી હોય, પણ સાધુ બોલાવે અને ડોક્ટરે હાજર થવું જોઈએ, એને ડાયગ્નોસિસ કરવું છે. ભદ્રક વૈદ્ય, કલ્પસૂત્રમાં સાંભળ્યું હતું કે નહોતું સાંભળ્યું? જ્યાં વૈદ્ય ભદ્રક હોય ત્યાં તમારે ચાતુર્માસ કરવાનો. આપણી વાત એ છે, કેટલાક નિયમ વ્યક્તિને લાગશે, કેટલાક સંઘને લાગશે, કેટલાક પરિવારના નિયમ હોય તો એ પરિવારના નિયમનું ઉલ્લંઘન ના કરાય. તમારી ફેમિલીનો તમે કોઈ ક્રાઇટેરિયા બનાવ્યો હોય અને એમાં રહેનારાએ એનું પાલન કરવું પડે કે ના કરવું પડે, તો એનું ઉલ્લંઘન કરે તો એ એના હિસાબે દેશાચારનું ઉલ્લંઘન કરી દીધું છે.
પણ હવે એ નિયમ જ હોય તો ધર્મ વિરુદ્ધ હોય તો?
હવે વળી ધર્મ વિરુદ્ધની વાત નથી, સમાજ વિરુદ્ધ, લોક વિરુદ્ધની વાત ચાલે છે. લોક વિરુદ્ધ કોકે નિયમ બનાવ્યો કે મારા ઘરમાં મારે ટીવી નહીં લાવવાનું, અને છોકરો ઉપર વળજીને લાવે.
હવે આ નિયમ ઉલટો બનાવ્યો, ઘરવાળાએ બધાએ મળીને નિયમ બનાવ્યો કે આપણે બધાને આપણે ટીવી લાવવાનું, તો હવે આપણે શું કરવું? ઘરના બધા જ જે છે એ બધા એવો નિયમ બનાવ્યો તો
આપણે આપણા બેડરૂમમાં જઈને સામાયિક કરવાનું.
વાત ત્યાં જ છે ગુરુદેવ. એટલે આ છે ને બહુ મોટું દ્વંદ્વ મગજમાં થાય.
છે જ, છે જ, કારણ કે તમે એવા કાળમાં જન્મ્યા છો અને એવા સમાજની વચ્ચે જીવો છો કે તમારી પ્રતિપળ સંક્લેશ અને સંઘર્ષથી યુક્ત જ રહેવાની છે. ધંધામાં જેમ સ્ટ્રગલ, એમ ધર્મમાં પણ હવે સ્ટ્રગલ જ કરવું પડે એમ છે.